આપણે બરોબર.
હા બાપા.
આ ઉનાળાનું તરસ્યું થાય.
હા.
એમને.
અરે બાપ, જો મારો નથુ દાદો હોય તો પેટલો ખોલી દે મારા બાપ, પાણી પાણી પીને પેટલો ખોલી દે. આ તારી કરિયાતમાં બીજું કોઈ નથી બાપ, તું એક જ છે. હા, આ ચાર પટલા છે બાપ, તારા ઝાડવા છે. હા, એને ખુલાસો ન કરે તો આગળ ઘૂસવાઈ જાય, તારી ભક્તિને ખોટ લાગે બાપ, કે આવા આવા ઝીરલા ભક્તિ કરનાર થઈ ગયા. હા, 84 વીરો સુધી સાધના કરી નાખી, નવ ઘરા સુધી સાધના કરી નાખી, કાળકા મેલડીની સાધના કરી નાખી.
તને ધરસૂરો હોય, તને ન ઉઠતું હોય તો વાત માની લે ને, ખુલ્લા મેદાનમાં વાત કરી. હાલ. તને તારી વાત ન કરી દે. હાલ.
કોઈ ગોવિંદ ધંધા હોય તો કે આનું ક્ષમા કરો.
હા, અમે તને કઈ કેવી એનો જુદો હોય, તું કે.
એ અમને તો ખબર છે લે.
હા,
કઈ વાત? બોલ બોલ.
આટી કોની છે અમને ખબર છે.
હા હા, પણ આપણે એને આગળ નો માનીએ તો આપણે કે તો થાય, નકર ન થાય.
પાણી પીવું ટાટું? અરે શિયાળો છે કે ઉનાળો? બોલ હાલ. પાણી પીવું ટાટું?
જો ભાઈ ધરમ તો
હુક લઈ એમ છે. જો આનું કોઈ જાણકારી નથી. આ કોઈ એઆઈમાં આવ્યા અને એ આપણને કોઈને ખબર નથી, એને ખબર છે.
એ બરોબર છે ને? આપણે ખુલાસો થોડો થાય બાપા.
આ કાંઈ માણસ છે વેદ નથી.
આ કાલનો આટી આટી બે છે, એટલે તારા મોઢે કઈ કે ભાઈ જો આ વસ્તુ ની આટી છે
એ આટી ખોલે
તમે
અને તું ખોલ.
આટી ખોલી નાખી છે. હવે આ ઉતરે અને એ વાત મને એમ કહે છે દાદો, સમજ્યા? આટી મેં ખોલી નાખી છે તો આ પંખાના માટે ગરમ એમ કહે ગરમ.
પણ ઈ બોલે તો હાચો દાદો.
એ તું બોલાય નહીં ને.
આની પાસે સત્તા તો છે નથુ દાદા પાસે.
એને આગળ પાવર ન હોય
નથુ દાદો છે ને, નથુ દાદો છે એનો જવાબ આટી છે કાંઈ
એવું કોઈ નહીં, કડિયાત છે એની પાસે.
હા, ગમે એ કરીએ. આ જો ચાર પાંચ જટ આવી જાય તો જાય.
એ તો
એમાં એને કોઈને વાક નથી કરવાનો. આ ફૂટો આવે કદાચ ઘોડિયામાં જઈને કંઈક આડોળો હોય ને તોય આવે.
ના, તમારી વાત સાચી ભાઈ.
મારા ગામમાં મેં જોયેલું છે.
એ વાત સાચી.
સમજ્યા?
અહીંયા બધાય પૂરેપૂરા દેવ હાજર થઈ જાય.
છોકરાને વાઢવા મોકલી દે, દાંતડા હાથમાં લઈને આવ્યા મોટા
મારી વાત સાંભળો. અહીંયા પૂરેપૂરા બધા દેવ હાજર થઈ જાય પછી આપણે એમ કઈ તરફત પેલું ગોતી
આપણે પરાણે કે ધૂણ ધૂણ એમ નો આવે. તને સીધી તને સીધી એમ કે એને મેળાય ધૂણવો પડે.
અહીંયા બધા દેવા છે. આનું અહીંયા પૂરેપૂરું નજર પડી જાય પછી એ જ્યાં નજર નાખે ત્યાં એ આવીને ઊભો રહીએ. અટાણે કઈ જરૂર છે?
જુદા જુદા બધા હાલે. અહીંયા નથી તો અહીંયા બેલી.
એ બે ભાઈને આટી છે.
હા, એ આપણે ખોલ.
મારી વાત સાંભળી લ્યો, એ બે ભાઈની આટી છે. એ બે ભાઈ આટી ખોલે તો મેળ આવે.
એ મામા, એ ક્યાં વાત કરવાની છે?
હવે આટે બીજી હતી.
તો તમે ન કહી દે તરત વેચ તો પતી અવતાર.
આટે ઓલા બેલી દાદા ને આત્મારામ દાદા ને આટે ભુવા બાબત
ઈ ખોલે,
આને ક્યાં દાદા બેલી હારે આટે
ઈ કરે.
એ ભાળ આપણે ભાળ્યું છે.
આપણે ભાળી, આપણે બે હંકરા પર ખબર પડી.
રાતે નો કીધું એને મારે આટે હતી આત્મારામ મારે. ભાઈ, નથુ દાદો હાચા હતા.
બે દાદા હતા.
મારી વાત તો સાંભળો.
આપણે અત્યારે ઈ જ માનવાનું,
નથુ દાદાની જે ધર્મ વાત હતી ને એ સાચી હતી. આ હરિદાદો માનવા તૈયાર નહોતા.
બરોબર છે?
હા, હવે સાંભળજો. નથુ દાદાની મહાકાળી અને એ વાત જોઈએ 100% હતી. હરિદાદો કે નહીં, સાઉન્ડ એ સાઉન્ડ લ્યો, આ વાત લ્યો, આ
બે ની આટી છે, બરોબર ને? તો અહીં દાણા.
પણ ઈ ખોલા ના ફાટે ને. પણ
પણ હવે આપણે ચોખ્ખું કરી દીધું ને, સાવન ને માં કરી નાટી ચોખ્ખું કર્યું.
એટલે હા લ્યો.
અહીંના વાયા દાણા. અને બીજું એક વસ્તુ ન આયા
ઈ મહાકાળીને સાઉન્ડ આટી નથી, આ બે ભુવાના.
પણ એની ને સાવન ને મહાકાળી.
નહીં
હા
ઈ આવીને એને મોઢેથી કે કજો ભાઈ, આ તે નાનો આમ કરો.
ઓલો આમ કે ઓલો આમ કે, આ છોકરો હું જવાબ આપે?
હા, દાદાને માતાજીને દેવાનો.
હા, પણ માતાજીને પણ
એને ઉઠશે ઈ બોલશે,
ભાઈ આ મૂળ મુદ્દો ન્યા પડ્યો, પણ એને મોઢે કે
ઉઠશે ઈ બોલશે, ઉઠશે ઈ બોલશે.
ભાઈ બોલ છે ને, કીધું ને બધું ખુલાસો કરી દે બાપા. પછી એવું છે, કીધું ને આગળ દાદા.
આ કરી દે, બોલ્યો પછી વારી ઘડી આપણે ક્યાં કહેવાનું?
પછી આના 3 દી કરવા છે આપણે.
જો બાપુ મારો એમ કે તો અવતારે કંઈક લાવવો પડે. આપણે કીધું એ બે રે આવવું પડે, ફરિયાદ લેવી પડે, જવું પડે.
એ આ તો માતાજી લાવવા છે ભાઈ.
હે,
કે નહીં બાપા,
અને છે ધર્મ, છે ધર્મ, છે દાદો, છે માતાજી છે.
આવતા છોકરા મૂકી દેવા પડે તારે હાલે. આ કઈ રમત નથી.
આપણા મઠના ડેરા આવવા જવા બધા
હવે કે આવી જાય
મઠના સાવન કેટલા ખોળા? 500 ખોળા હે.
યાર દેખાય
બધાનો વાંધો ન આવે એવું કરવાનું.
ચાર દેખા, ચાર નામ આવી ગયા. સાવન, પછી મહાકાળી, દાદા છે, ભૂતન એ આવી ગયા.
લાવો ભાઈ પાણી લાવો બધું. હાલો હાલ મારો બાપ દાદા, તારીથી ખુલાસો ન થાય તો નવખંડમાં ક્યાંય કોઈથી થાય નહીં. હા, તમારી રીતે આટીએ પડી ગયો અને આટીએ સડી ગયા, એના વર્ષો રાજાવીએ છે મારા બાપ.
અને હવે એમાં જઈ આવી.
હા,
એ હવે તારે જ ખુલાસો કરવાનો.
હવે બાબલા, તારે ખુલાસો કરવો મારે દાદા.
તારી આટી છે આ તારી
ભાઈ, પાણી આ બાજુ મોકલે ને ભાઈ, ગ્લાસ.
નથી માનતી.
ખળામાં રમત છે. ખળા એ વાતું સાચી હોય ધરમ. અમારા ગામની અંદર નાનું એવું ધડીમલું અને તેલ જોઈએ તો કૂતરું ફળું લઈને વી ગયું.
બસ બસ.
આ પાંચ હાથ ફળા થાય. આ 3 મહિનાનો ટેમ. 3 ડોશીમાં આવીને કીધું
એટલે ફોન જગમાં મૂકી દે, જગમાં મૂકી દે, ફોન પડી જાય છે.
ફળું ત્યાં રસ્તામાં હાલે ને હવે નાની છોકરી હતી ને એને સપનામાં જઈને કીધું કે આ એક મહારાજે કીધું તારી દાદીને, તારી માને કે ફળું લીધું છે એ તારી કળને જેવી છે ગાડીમાં હોળીમાં.
ફોન આમાં મૂકી દે ઓલામાં જગમાં
પછી સવારે ગોતવા કે આ અમારું ફળું છે, ફળું એનું ફળું લાવે.
એ બોલ નહીં ભાઈ, હવે વાતો તો આવ્યા ખરે હાલ. ખુલાસો આનો તું કરી. હાલ.
આપણે દાદાને કેવી છે?
બરોબર, તારો ફોન આવ્યો એમ.
એ સાવન
મને ખબર છે.
આવ્યા હોય.
બીજા તો કોઈ કરી કે હવે તારી
હા, ના, પીધું પીધું બાપા, પીધું પીધું.
હમણાં ફોન કરું તને.
આપણે હવે આ કોઈ નહીં કહેવાનું, આપણે ધ્યાન રાખવાનું.
ઓ એ મારા દાદા તું નીકળ્યા તો બોલાવે. દીવા હલમાં બોલો પડી રાતમાં એ એ એ મોટડા મેલીને રાસમાં એ મારો દાદા રે.
જેની ક્રિયા તું એ સોરાશે ખતારે સાધના કરે. હા હા હા, બાપ વાતો કરો મારા બાપ, વાતો
બોલ બાપા.
ક્યાં આટી પડશે દાદા કહી દે.
કરો.
નતું વર્ધન બોલો છો કે ક્યાં આટી પડી કહી દે, મેં પગે લાગી તારી વસ્તી પ્રકાર
મેલીને સાવન હાથ બાપા.
હા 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 હા,
હા શું બોલો નતું વર્ધન બોલો છે કે મારી વતનનો દાવ આપી દે, બરોબર ને? હા, તમારી આટી દાદા આટી ન ખોલાય. હે
દેવ દબાવ્યા ભાઈ.
દેવ દબાય
આ ભુવા બનવાની લાલસામાં તમે પાપ કર્યું.
ભાઈ ભાઈ
દાદા તું કર,
એટલે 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 કોને આ કર્યું દાદા એ વાત નતું વર્ધન કહેજો. વાત તો છે ગોવા માટે કરવી હોય ને કે આ કયો વડવો હતો અને કયું ધર્મ હતું. વડવો કોણ હતો? પંખારામ નહીં કે જો દાદા આ 52 પટેલની વાત જો તારે ખુલ્લું પાડો દાદા હો. આ પાંચમી પેઢી હાલે દાદા, પાંચમી પેઢી જો તમારા દાદા દાદા માતાજી જો સત્તા થયા હોય અને પોળાના કરો હોય તો વાતનો વેદ ખુલ્લો કરી દે. હા, આ તારી વસ્તી કરવા તૈયાર છે, બરોબર ને?
આપણે માની છે મેલીને અને નથુદાદાને વાંધો હા વાત ભુવા બનવાની બાબત, પણ હવે મારી જો દાદા એ વાત તો આપણે પરિપૂર્ણ કરો.
હે હા, એ તો એના રસ્તા જતા રહ્યા.
મેલીને નતું ને ક્યારે વાંધો નતો.
હા
વાંધો હાથું ને મેલીને હાથુને ભૂવો કર્યો ને બરોબર, ચાતર ખોલી આવ્યા,
હા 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 હા
બરોબર, ચાતર ખોલીને આવ્યા ને પાછું નાનું ડગલું મારી માનું લાવું ચડે મનમાં મેલી દબાવીને લઈ ગયો.
હા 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 બસ તો દાદા આનું શું?
દેવ.
હાલ હાલ દાદા, આનો રસ્તો બતાવી જાવ.
હાલ આનો રસ્તો બતાવ.
આ તારી વસ્તી આંધળી છે, તારી વસ્તી ચૂકી છે, આ બધું તારે કરવાનું છે.
અરે નથી તો આવી ગયા એટલે તમારું બધું આવી ગયું, માની લ્યો.
અને આ મનાણ કોનું? આ મનાણ કોનું કહી દે ખાલી વાત પર. આ મનાણ સાવનનું મનાણ કોને કર્યું? કયો વડવો છે?
હાથુને જે ભૂવો કર્યો ને બાપ, તેથી સાવન
હા હા,
બરોબર
આ તારી ક્યાં ક્યાં ધર્મ?
કાલ ક્યાં
હા સાંભળજો ભાઈ. હા, પછી સાવન કળની દેવી તમારી અને કાલકા સત્ય બોલજો ધર્મ.
કોની દેવી
હા,
ભાઈ? જય હોય. હા, એમ નંબર થાવ નથી બાપ.
સાંભળજો, સિદ્ધ કોને કરી છે? કોને કરી છે?
વડો એ કરી તો છે ને.
સીધ કરી ફીટ કરી એવું કાંઈક કીધું.
કે દાદા નથુ દાદા એ કરી છે કે બેલી દાદા એ કરી છે, આત્મારામ દાદા એ કરી છે કે હરિ દાદા એ કરી છે, એથી આગળ કોઈ કરી છે?
સિદ્ધ સિદ્ધ કરી.
સિદ્ધ કરીને વાત પ્રમાણમાં આપી.
મારું તો હું બધું હંચ કરીને બેસી ગયો.
હા બાપ, એ તો બરોબર છે.
હા શું?
નટુ અર્જન બોલો
હા હા હા, વાત માંડે તો જા દાદા, આ ખુલ્લું કરતો જા બધું, સમજ્યા? આ તારી
આ કાળ ક્યાં સિદ્ધ કરેલા કોના છે?
એ તો હું બોલું છું કારણ કે કુના
હા, કાળકા કોને સિદ્ધ કરેલી છે બાપા?
હા હા,
કે શ્રીમાળી કુટુંબની અંદર છે કે કાંઈ હા આવી વાત છે.
આ સિદ્ધ કરેલા કોના છે? મારે નો જવા દો પેલા, પછી કયો થાય.
સીધ કોને કરી?
આ સિદ્ધ કરેલા કોના છે વડીલ?
ભાઈ ભાઈ, હાય મારો નથુ દાદો.
હલો દાદા, હલો. હાલ હાલ, એ ધ્યાન રાખજો, ફોલો કરી દો.
એ અમને કોઈને ખબર નથી દાદા, એ તમને ખબર હશે બાપા. એ
જો દાદા પંખારામ માટે આવવાનું છે, જે ધર્મ હોય એ કહી દેજે દાદા. કેટલું આવું કેટલું કોઈ શીખતું હોય તો નામ આપી દેજો, જો નતું ઉર્દુ હોય તો બરોબર ને? કોઈ શીખતું છે તારે ખાલી વાત નહીં. અને એ મને વચન બનાવવાનું. હા, કોઈ દીકરી છે આગળ. હાલ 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 હાલ. જો નતું ઉર્દુ કહી દે હોય.
એ
આ કાળ ક્યાં સિદ્ધ કરેલા કોના છે? પછી બીજે આગળ હાલ.
ભાઈ ભાઈ, તારી ક્રિયા તો કે મારા નથુ દાદા ને વધાયો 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 ઓ એની ક્રિયા તને વધાયો રે.
બોલ દાદા બોલ.
બોલ બોલ ભાઈ.
હવે બધી બેલીની સીટ કરેલી હો બાપુ.
હા
લ્યા હોય,
એ ખાલી બેલી મારો અવળો થાય ને એટલે આ ઊભી ચાવંડ આયા.
હા હા
લ્યા હોય.
ખમા ખમા ખમા.
હા મારી હા.
ભાઈ ભાઈ,
તો બેલીને
બેલીનું તમે સમજાવો બાપા, તમે સમજાવો.
નાથુ દાદા મોટા કે બેલી દાદા મોટા? નતુ દાદા. હે, નતુ દાદા મોટા? નતુ દાદા મોટા કે બેલી દાદા મોટા? દાદા અમને તો ખબર નથી કાંઈ, બરોબર ને? બાપ દીકરાને કહીએ કે ન કહીએ કે
હા, તમે મોટા બાપા
તો બેટા હવળા થઈ જા.
કે બેલી દાદા મોટા? એટલે તમે નાના હોય તો સમજાવે કો, મોટા હોય તો સમજાવે કો કે હવળો થઈ જાય મારા બાલુડા. હા, નો ધારા છે. હે બાપ, બાપ,
અહીંના જૂના વડવાઓ કહેતા જઈ જોઈને બેલી બેલી એક શબ્દ વાપરતો હોય, મને સાંભળેલો છે અહીંના માણસ.
નથુ દાદાની વાત આપણી પાસે નથી આવતી. વાત આ બેની બધી હતી.
નટુ દાદા
બેલી દાદાને અહીંયા સમાધિ જોયેલા. બેલી દાદા નાના હોય.
બેલી દાદા નાના અને નટુ દાદા મોટા. તો આ વાત બરોબર જ કહેવાય. વાત બરોબર દાદા. ગાડી તો પાકા હાંકો છો તમે, રસ્તો.
એ
હાલ દાદા.
જેને ક્રિયા તું બોલાવે,
હા, હાથી ખોલી નાખ.
એ મારા નતુ દાદા ને ક્રિયા તું બોલાવે.
કાલના બોલાવો, કાલના બોલાવો. આ ભોઠો ભાઈ આવીને આમ.
પણ જાગને જાગને બાપુ જાગને, એ એ ન તો ભૂતળા કોઈ જન્મ વેળવે.
હાથી ખોલવાનો વધાવો આપે.
બેલી દાદાને ના પકડવાના. બેલી દાદા, બેલી દાદા, નટુ દાદા તો બરોબર છે. બેલી દાદા આવી જાય કે અમારી આટલી ખોલી બતાવો, મારી મારી પાસે આવો.
એ બતાવો.
આ ખોલી આવી છે.
હા, એમ કે એમ બોલો ને, આ ખોલી આના ખોલી આવી જાય. બેલી દાદા આવે. એ નટુ દાદા, તમારા દીકરાને પિતાના ખોળિયામાં આવવા દો, બરોબર? બેલી દાદા. અને વધાવો આપો. તારો દરેકના દાદા હોય તો તારા છોકરા છે ભુવાના, બીજા શરીર છોકરા દાદા. હાલ બેલી દાદા હાજર બરોબર. એ સાંભળો, આ બેલી દાદાનું નામ મૂકું થાય, બરોબર? એ બેલી દાદા હાલો, બેલી દાદા આવવા દો. આવા કરો નટુ દાદાને. હાલ.